ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય, વડતાલ ધામની જય, નીલકંઠ પ્રભુની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત 6. એક અવસ્થામાં બબ્બે અવસ્થાનું ચાર પ્રકારની વાણીનું. સંવત 1877ના શ્રાવણ વદી દસમને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉતવાદેદાર ઓરડાની ઓસરીએ ઢોલિયા પર બિરાજમાન હતા ને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થામાં એવો કેમ રહી છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ જીવાત્મા જે તે દેહને વિશે રહીને વિષય ભોગને ભોગવે છે તેની અવસ્થા કહીએ. તે અવસ્થા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ છે, ત્રણ પ્રકારની છે. તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાગ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે તે સત્વગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે. એવી જે જાગ્રત અવસ્થા તેને વિશે વિશ્વાભિમાની નામે જે આ જીવાત્મા તે જે તે સ્થૂળ દેહના અભિમાને રહિત થકો 10 ઇન્દ્રિયોને ચાર અંતઃકરણો કરીને વિવેક સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે ગામ શબ્દાદિક પંચ વિષયના ભોગને ભોગવે છે તેને સત્વગુણ પ્રધાન એવી જાગ્રત અવસ્થા કહીએ. અને એ જાગ્રતને વિશે જો એ જીવાત્મા ભ્રાંતિએ કરીને અયથાર્થપણે બ્રાહ્મ વિશે ભોગને ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સ્વપ્ન કહીએ. અને એ જીવાત્મા જે તે જાગ્રતને વિશે શોક તથા શ્રમાદિકે કરીને વિવેકે રહિત થકો જો બ્રાહ્મ વિશે ભોગને ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સુષુપ્તિ કહીએ. અને જે સ્વપ્નાવસ્થા છે તે હિરણ્યગર્ભની જે ઉત્પત્તિ અવસ્થા તેનું કાર્ય તે રજોગુણાત્મક છે, તે કર્ણ સ્થાનકને વિશે રહી છે. એવી જે સ્વપ્ન અવસ્થા તેને વિશે તે તૈજસાભિમાની તે જ જીવાત્મા તે સૂક્ષ્મ દેહને અભિમાને રહિત રહ્યો છે થકો ઇન્દ્રિયો અંતઃકરણે કરીને પૂર્વકર્મને અનુસારે સુખ દુઃખ રૂપ વાસનામય ભોગને ભોગવે છે તેને રજોગુણ પ્રધાન સ્વપ્ન અવસ્થા કહીએ. અને સ્વપ્નને વિશે એ જીવાત્મા જે તે જ્યારે જાગ્રતની પેઠે તે વિવેક કરીને જાણતો થકો વાસનામય ભોગને ભોગવે છે ત્યારે તેને સ્વપ્નને વિશે જાગ્રત અવસ્થા કહીએ. અને એ સ્વપ્નને વિશે જડારા જે વાસનામય ભોગ તેમને એ જીવાત્મા જે તે ભોગવતો થકો પણ જો જલપણે કરીને ન જાણે તો તેને સ્વપ્નને વિશે સુષુપ્તિ કહીએ. અને તે સુષુપ્તિ અવસ્થા છે તે ઈશ્વરની જે પ્રલય અવસ્થા તેનું કાર્ય છે. તે તમોગુણાત્મક છે. તે હૃદય સ્થાનકને વિશે રહી છે. એવી જે સુષુપ્તિ અવસ્થા છે ત્યારે એ જીવને આવે છે ત્યારે ઇન્દ્રિયો અંતઃકરણની જે વૃત્તિઓ તથા વિષયભોગની વાસના તથા જ્ઞાતાપણું ને કર્તાપણું એ સર્વે કારણ દેહને વિશે લીન થઈ જાય છે. અને તે કારણ દેહને અભિમાની જે પ્રાજ્ઞાનાથે જીવાત્મા તેનું પ્રધાન પુરુષ સગુણ બ્રહ્મના સુખલેશને વિશે અતિશય લીનપણું થઈ જાય છે તેને તમોગુણ પ્રધાન સુષુપ્ત અવસ્થા કહીએ. અને એ સુષુપ્તિને વિશે કર્મ સંસ્કારે કરીને કર્તા વૃત્તિનું જે ઉત્પન્ન થવું તેને સુષુપ્તિને વિશે સ્વપ્ન કહીએ. અને જાગ્રત તે સ્વપ્નને વિશે જે પીડા તેના પાપ થકી વળી તે સુષુપ્તિના સુખને વિશે પ્રવેશ કરતી જે કર્તા વૃત્તિ તેના પ્રતિલોમપણાનું જે જ્ઞાન તેને સુષુપ્તિને વિશે જાગ્રત કહીએ. એવી રીતે એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થાઓ રહી છે. અને એ જે અવસ્થાના ભેદ તેનું જે જ્ઞાન છે તે જીવાત્માને જે વખતે થાય છે. અને વળી તે તે અવસ્થાને વિશે જીવને કર્માનુસારે જે ફળના પમાડનારા છે તેને તુર્ય પદ કહે છે, અંતર્યામી કહે છે, દ્રષ્ટા કહે છે, બ્રહ્મ કહે છે, પરબ્રહ્મ કહે છે. પછી વળી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એ જે ચાર વાણી તેને કેમ સમજવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ વાર્તા તો બહુ મોટી છે, તે અતિશય સૂક્ષ્મ છે અને શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદને વિશે શ્રીકૃષ્ણ ભગવાને ઉદ્ધવજી પ્રત્યે કહી છે, એને સંક્ષેપે કરીને કહીએ તે સાંભળો. જે પ્રથમ ઉત્પત્તિ કાળને વિશે પુરુષોત્તમ ભગવાન જે તે વૈરાટ પુરુષના મસ્તકને વિશે રહ્યું છે, જે સહસ્ત્રદળનું કમળ તેને વિશે પ્રવેશ કરીને અક્ષર બ્રહ્મોક્ત એવો જે નાદ તેને કરતા આવવા પછી તે નાદ જે તે સૂક્ષ્મ માર્ગે કરીને તે વિરાટ પુરુષના નાભિકંદ પ્રત્યે વ્યાપીને મહાપ્રાણ સહિત થકો ત્યાગી તુચ્છ ભાવને પામતો હોવો તેવો અને તે વિરાટ પુરુષનું જે નાભી પદ્મ છે અધોમુખ હતું તે ઉર્ધ્વમુખ થતું હોવું. એવી રીતે તે વિરાટ પુરુષના નાભિકંદને વિશે જે નાદ થયો તેને પરાવાણી કહીએ. અને તે પરાવાણી જે તે વેદની ઉત્પત્તિને અર્થે પોતે ભગવાનને બીજરૂપે કરીને પ્રકાશી છે. તે પ્રેરણા પ્રવાહરૂપ છે. તે અર્ધમાત્રા રૂપ છે, પણ તે પરાવાણી જે તે ચાર થકી તે વિરાટના અદ્વૈત અંશને પામીને પશ્યંતી નામે થતી હવી. તે ત્યાં થકી કંઠદેશને પામીને મધ્યમા નામે થતી હવી. ને ત્યાંથી તે વિરાટના મુખને પામીને વૈખરી સંજ્ઞાને પામતી હવી. અને અકાર, ઉકાર અને મકાર એ ત્રણ વર્ણ રૂપે થઈને પ્રવર રૂપે થતી હવી. ને પછી 52 અક્ષર રૂપે થઈને ચાર વેદ રૂપે થતી હવી. એવી રીતે વિરાટ પુરુષને વિશે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એ ચાર વાણી સર્જી. હવે આ જીવને દેહને વિશે પણ ચાર વાણી કહીએ તે સાંભળો. જે એના એ પુરુષોત્તમ ભગવાન તે જીવને વિશે અંતર્યામી રૂપે કરીને રહ્યા છે ને એ જીવની જે ત્રણ અવસ્થા તેને વિશે સ્વતંત્ર થકા અનુસર્ય છે, એવા જે ભગવાન તે જીવના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે અવતાર ધારે છે, ત્યારે એ જીવ જે તે ભગવાનના સ્વરૂપનું જે પ્રતિપાદન કરે તથા તે ભગવાનના જે ધામ, ગુણ અને ઐશ્વર્ય તેનું પ્રતિપાદન કરે તથા તેના ચરિત્રનું વર્ણન કરે તથા આત્મા આત્માનો વિવેક કરી દેખાડે તથા જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, પરબ્રહ્મ તેના ભેદને પૃથક પૃથક કહી દેખાડે, એવી જે વાણી તેને પરાવાણી કહીએ. અને જે માયિક પદાર્થ તથા વિષય તેમને વિવેકે સહિત યથાર્થપણે કહી દેખાડે તેને વૈખરી વાણી કહીએ. અને પદાર્થને વિષયને ભ્રાંતિ સહિત યથાર્થપણે કહી દેખાડે તેને મધ્યમા વાણી કહીએ. અને એ પદાર્થને તે વિષયને અંધધધ સરખું કહી દેખાડે ને કાંઈ સમજવામાં ન આવે તેને પશ્યંતી વાણી કહીએ. એવી રીતે જીવની જાગ્રત અવસ્થાને વિશે એ ચાર વાણીનું રૂપ સમજવામાં આવે છે. અને સ્વપ્ન ને સુષુપ્તિને વિશે કોઈ સમાધિવાળાને એ ચાર વાણીના રૂપ સમજવામાં આવે સુષુપ્તિ પણ બીજાને સમજવામાં આવતા નથી. ઇતિ vachnamrut sarangpur nu 6 છે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત સાર. નૈમિષારણ્ય ક્ષેત્રનું. સંવત 1877ના શ્રાવણ વદી એકાદશીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉતારે દ્વાર ઓરડાની ઓસરીએ ઘોડિયા પર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. અને શ્રીજી મહારાજે શ્રીમદ ભાગવત પુરાણના પ્રથમ સ્કંદની કથા વસાવવાનો આરંભ કરાવ્યો હતો. ત્યારે તેમાં એમ વાર્તા આવી છે, જ્યાં મનોમય ચક્રની ધારા કઠિન થાય ત્યાં નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. અને વાર્તાને સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, કે મનોમય ચક્ર તે શું છે અને એની ધારા તે શી સમજવી? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે મનોમય ચક્ર તે મનને જાણવું અને એની દ્વારા તે 10 ઇન્દ્રિયો છે એમ જાણવું અને તે ઇન્દ્રિયો રૂપ તે મનની દ્વારા તે તે ઠેકાણે ઘસાઈને બુઢી થઈ જાય તેને નૈમિષારણ્ય ક્ષેત્ર જાણવું. તે ઠેકાણે જપ, તપ, વ્રત, ધ્યાન, પૂજા એ આદિ જે સકુટ તેનો જે આરંભ કરે તે દિન દિન પોતે બુદ્ધિ પામે એવું જે નૈમિષારણ્ય ક્ષેત્ર તે જે ઠેકાણે ભગવાનના એકાંતિક સાધુ રહેતા હોય તે ઠેકાણે જાણવું. અને જ્યારે મનોમય ચક્રની ઇન્દ્રિયોરૂપી છે જે ધારા તે બુઢી થઈ જાય ત્યારે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પંચવિષયની વિશે ક્યાંય પ્રીતિ ગહે નહીં. અને જ્યારે કોઈ રૂપવાન સ્ત્રી દેખાય અથવા વસ્ત્ર અલંકારાદિક અતિ સુંદર પદાર્થ દેખાય ત્યારે મૂળગો તેના મનમાં અતિશય ભાવ આવે, પણ એમાં ઇન્દ્રિયોની વૃત્તિ જઈને ચોંટે નહીં. જેમ અતિ તીખી અણીવાળું બાણ હોય તે જે પદાર્થમાં ચોંટાડે તે પદાર્થને વીંધીને માંહી પ્રવેશ કરી જાય છે અને પાછું કાઢ્યું પણ નીસરે નહીં. અને પહેલાં તે બાણમાંથી પળ કાઢી લીધું હોય તે પછી ચોથું રહ્યું હોય એને ભીંતમાં ઘા કરે ત્યારે ઉછળીને પાછું પડે, પણ જેમ પળ ચોથું ભીંતને વિશે ચોંટી જાય છે તેમ ચોંટે નહીં. તેમ જ્યારે મનોમય ચક્રની ધારા જે ઇન્દ્રિયો તે બુઢીઓ થઈ જાય ત્યારે ગમે તેવો શ્રેષ્ઠ વિષય હોય તેમાં પણ ઇન્દ્રિયોની વૃત્તિ ચોંટે નહીં અને ચોથાની પેઠે ઇન્દ્રિયોની વૃત્તિઓ પાછી હઠે એવું વર્તાય ત્યારે જાણીએ જે મનોમય ચક્રની ધારા કઠિન થઈ ગઈ. એવું સંતના સમાગમ રૂપી નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં દેખાય ત્યાં કલાકને ઈસવું અને જ્યાં અતિ દ્રઢ મન કરીએ રહેવું. ઇતિ વચનામૃત સારંગપુર 7 જે તે થયું. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત 8 ઈર્ષ્યાનું રૂપણું. ઈર્ષ્યાના રૂપણું. સંવત 1877ના શ્રાવણ વદી બારદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્તરાદે દ્વાર ઓરડાની ઓસરીએ ઢોલિયા પર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાની મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી.
પછી સત્યનારાયણ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, ઈર્ષ્યાનું શું રૂપ છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેના હૃદયમાં માન હોય તે માનમાંથી ઈર્ષ્યા પ્રવર્તે છે અને ક્રોધ, મત્સર અને અસૂયા તે પણ માનમાંથી પ્રવર્તે છે. અને ઈર્ષ્યાનું એ રૂપ છે જે પોતાથી જે મોટા હોય તો પણ તેનું જ્યારે સન્માન થાય ત્યારે તેને દેખી શકે નહીં, એવો જેનો સ્વભાવ હોય તેને એમ જાણવું જે આના હૈયામાં ઈર્ષ્યા છે. અને યથાર્થ ઈર્ષ્યાવાળો જે હોય તે તો કોઈની મોટાઈને દેખી શકે નહીં. ઇતિ vachnamrut sarangpur 8 જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.